જય માતાજી.
જય માતા, જય ગુરુ.
નથી ગયા કારણ કે બોર પછી રજા છે કારખાના. હા ભાઈ, તો મોઢું ધોયા વગર નવી આવ્યા છે, જોઈ મયુરનો બર્થડે લાગે છે એટલે તારી પાડો બધા હાલો પબ્લિક. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. કેમ છે દોસ્ત? તમને બધાને બધા મજામાં દર્શન, હું મજામાં છું. અને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. મારા રૂમમાંથી વાગી ગયા છે અત્યારે જો 7:10 થવા આવી ગઈ છે. તો હવે આપણે જઈ નીચે, નીચે જઈને થોડોક નાસ્તો કરીને પછી જઈએ આપણે કામે બાજુ. તો આપણે આવી ગયા એટલે કામે અને બધે તો આમ તો કંઈ કામ કરવું લાગતું નથી. કોઈ કામ રખડે, કોઈ કામ રખે. જો કેમ છે ભાઈ? જય માતાજી.
જય માતા, જય ગુરુ.
તો આમ રખડે. તો આ છે પ્રસિદ્ધ આવી ગઈ છે આપણે શનિવારની કાલની. હેલો દોસ્તો, જો આપણે અત્યારે છે ને આજે કામે નથી ગયા કારણ કે બપોર પછી રજા છે કારખાને, તે તળિયાવાળાની રજા છે એકને, બાકી તો પેલ ને મથાળવાની ચાલુ છે. તે ફોન આવ્યો હતો આપણે જીતુભાઈનો, એટલે એને એમ કીધું રજા છે બપોર પછી, તો આપણે રજા છે તો આપણે હોઈ ગયા હતા 3-4 વાગે, એટલે વાગે નહીં, 3:30 વાગે એટલે હોઈ ગયા હતા આપણે. તો અત્યારે હોઈને નાહી ધોઈને તો નાહી લીધું છે. ગરમી બહુ એટલે બહુ થતી હતી ને, એટલે નાહી લીધું, ફ્રેશ બ્રેશ થઈ ગયું, તમે જોઈ શકો છો. અને અત્યારે તડકો એટલે ગજબનો તડકો છે. તો આવો આપણે આવવાનું તો ગામમાં જવાનું છે. અત્યારે તો કેવા વાદળા છે જોવા, અત્યારે એક નંબરના. તોય આપણે ગામમાં જવાનું છે અત્યારે, આટો મારવા થશું તે. ને હવે તો ઊંઘ ઉડી ગઈ છે એટલે રખડવા જવાનું હોય. આ રજા હોય એટલે આપણે મોજ કરવાની હોય, મેચ બે રમશું ને વાહ વાહ. તો ચાલો નીચે જાઓ, નીચે જઈને થોડુંક શરબત બરબત બનાવ્યું હોય તો પી લઉં, તો પીને પછી. હેલો દોસ્તો, જો આપણે અહીંયા કેરી ખાવાની છે. અત્યારે વાગી ગયા છે 3:30, તમને કીધું જ છે ઉપર. એટલે આપણે ભૂખ લાગી એટલે કેરી ખાઈ લેવી છે આપણે તો કેરી. ને અહીંયા મારા બા અને મારા ભાભી અને ખાઈ ગુલ્ફી મને દેતા નથી. જો ત્રણ લેવાય છે. જો જો તમને પોપડી વાળી બહુ ભાવે ને ગુલ્ફી? જો તને ભાવે ગુલ્ફી? તને ભાવે? એ ઊંઘમાં જાગી ગઈ છે, જાગી એટલે છે ને ઊંઘમાં છે એટલે. તો ચાલો હેલો દોસ્તો, આપણે આવી ગયા છે અત્યારે મેચ રમવા. મેચ રમવા આવી ભાઈ, બધા તો બેઠા છે અત્યારે. જો બધા લાઈનમાં લાઈનમાં બેઠા છે. આમ જો પાણી પીવા હાટુ આ પાણી ને પવાઈ જાય ને પીવાઈ જાય ને બધા જો અહીંયા બેઠા છે અત્યારે. જો આમ ને આખું ગોસકડું ફેરી દીધું તમને. જો ત્યાં બધા બોલ વાટે બેઠા છે. નવો બોલ મંગાવ્યો છે ગાભાનો, નવો બોલ આવ્યો છે. અને આપણા ભાઈ, એ ભાઈ, આ ભાઈ જો મોઢું ધોયા વગર નવી આવ્યા છે, જોઈ ગયો, જોઈ શકો છો. એ મોઢું ધોવા હાટુ બેઠો છે. હા, સારી વળી ગઈ. જો, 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 અહીંયા જો.
એવું નથી.
જો.
પરિચય હોય ને.
સારી વળી ગઈ, જો. હેલો દોસ્તો, જો અહીંયા આપણે મયુરનો બર્થડે લાગે છે એટલે આમ તો હશો તો લાવો અમને આપી દો. હાલો ચીકુની ગુલ્ફી. તો આપણે ગુલ્ફી આવી ગઈ છે બધા હાટુ, આપણે મયુર તરફથી છે બધાને ચીકુની ગુલ્ફી. તો તાળી પાડો બધા, હાલો પબ્લિક.
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
તાળીને પડતું ખોટો. ચાલો, તો આપણે ખાઈ લઈએ ગુલ્ફી.
हम होंगे कामयाब, हम होंगे कामयाब।
તે તો બધાને શીખવાનું ગુલ્ફી વેચે છે. આપણે આ મયુર તરફથી બધાને એક એક આપી દો મયુરભાઈ. જો ગુલ્ફી કીધું, ફેફસી કીધી, ગુલ્ફી ગુલ્ફી આવી ગઈ બધાને. મયુરભાઈ ની, મયુરભાઈ ની જય હો, જય હો. તો અમારા અહીંયા છે ને આપણે જૂના ખેલાડી આવી ગયા છે તેજાકા. ઓ સગ્ગો માર્યો છે, એ બારો બાર વહી ગયો, સગ્ગો માર્યો પણ બારો બાર વહી ગયો છે દડો. અમારા જૂના ખેલાડી છે તેજાકા. લખણ ખોટું જો ક્યાં સડી ગયો તો.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।